છોટાઉદેપુરના રામપુરા ગામ ખાતેથી બોગસ ડોક્ટર ડિગ્રી વગરનો ઝડપાઈ ગયો. ડિગ્રી વગર દવાઓ આપી પ્રજાના આરોગ્ય સાથે ચેડા કરતો હતો. તો બાતમીના આધારે ગરીબ આદિવાસી જનતાના આરોગ્ય સાથે ચેડા કરતો બોગસ ડોક્ટરને ઝડપી પાડતું છોટાઉદેપુર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ. તો વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર તાલુકાના રાઠા વિસ્તાર તરફ રંગપુર પોલીસ મથક વિસ્તારમાં આવેલું રામપુરા ગામ ખાતે પોલીસે બાતમીના આધારે બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો. તો ડિગ્રી વગર પ્રજાને દવા આપી આરોગ્ય સાથે ચેડા કરતો હોય અને દવાખાનું ચલાવતો હોય તેવા મિન્ટુ કુમાર રામેન્દ્રનાથ રાયને પોલીસે દવાઓ સહિત રંગે હાથ ઝડપી પાડ્યું છે. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લા વિસ્તારમાં સામાન્ય પ્રજાના આરોગ્ય સાથે ચેડા કરતા બોગસ ડોક્ટર ફૂલી ફાલ્યા છે. આવા ડોક્ટર કોઈ પણ ડિગ્રી વગર પ્રેક્ટિસ કરી આદિવાસી ગરીબ પ્રજાના આરોગ્ય સાથે ગંભીર ચેડા કરતા હોય છે. આવા જ બોગસ ડોક્ટર કે જે છોટાઉદેપુર જિલ્લાના રાઠ વિસ્તારના રામપુરા ખાતેથી મિન્ટુ કુમાર રમેન્દ્રનાથ રાયને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી છોટાઉદેપુર જિલ્લાના રામપુરા ગામે કોઈપણ જાતની મેડિકલ ડિગ્રી વિના પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટર પાસેથી મેડિકલના સાધનો, એલોપેથિક દવાઓ મેડિકલ કિંમત રૂપિયા 14,473.16 નો મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જણાવી દઈએ કે ગ્રામીણ વિસ્તારોમાં ઘણી જગ્યાએ બોગસ ડોક્ટર કે જે ડિગ્રી વગરના દવાખાનું ચલાવતા હોય તેવી ચર્ચાઓ પ્રજામાં ચાલી રહી છે. ઘણા વિસ્તારોમાં પ્રજા મુખ્ય મથક તથા પીએચસી તથા સીએચસી કેન્દ્ર સુધી પહોંચી શકતી ન હોય ત્યારે બોગસ ડોક્ટરોનો સહારો ઘણીવાર લેતી હોય છે. જ્યારે ફાયદો ઉઠાવી આ બોગસ બાબુ પ્રજાના આરોગ્ય સાથે ચેડા કરતા હોય છે. જ્યારે દર્દીની બીમારી વધી જાય ત્યારે દર્દીઓ સામે હાથ ઊંચા કરી દેવાના બનાવો પણ બનતા હોય છે. યોગ્ય નિદાન ન થતા આ બીમારી વધી જતા દર્દીઓને મોટા પાયે આર્થિક નુકસાન જાય છે અને બોગસ બાબુ સામે ખરેખર આકરા પગલાં ભરવા જોઈએ તેવી માંગ ઉઠી છે. ઉદયપુરના રામપુરા ગામ ખાતેથી બોગસ ડિગ્રી વગરનો ડોક્ટર કે જે ઝડપાઈ ગયો છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.